હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમને આજે મારી રસોઈની ચેનલમાં. ચલો, આજે આપણે બનાવીશું ફરાળી સેવ સાબુદાણાની. આપણે પહેલાં મોરૈયાની બનાવેલી છે, પછી બીજી એક બે બનાવેલી છે, પણ સાબુદાણા નથી બનાવેલી. તો આપણે સાબુદાણાની સેવ બનાવીશું ફરાળી. એના માટે મેં સાબુદાણા લઈ લીધા છે એક વાટકી. એને આપણે બરાબર સાફ કરી દઈશું, કારણ કે આપણે એમને એમ પીસવાના છે, ધોઈને એ રીતે પીસવાના નથી. તો હું એને સાફ કરી લઈશ બરાબર. અને બે બટાકા બાફી રાખ્યા છે, અંદર હું બટાકા એડ કરીશ. તો પહેલાં આપણે એને સાફ કરીને તળી લઈશું. ચલો, સાફ કરી લીધા છે મસ્ત. હવે આપણે એને દળી લઈશું મિક્સરમાં. તમને જે જારમાં દળાતું હોય બરાબર એમાં દળી લેવાનું. અને ગરમ પાણીમાં લોટ બાંધવાનો છે, તો પાણી બી મેં ગરમ મૂકી દીધું છે. અને બટાકા મેશ કરીને લેજો, એટલે તમને વચ્ચે કોઈ એવું નડે નહીં. ચલો, મસ્ત સાબુદાણાનો લોટ પીસાઈ ગયો છે. એકદમ જેટલો થાય એટલો તમારે ઝીણો કરી લેવાનો. મેં મસ્ત પીસી લીધો છે લોટ. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, પછી એને ચાળીશું. પહેલાં આપણે બટાકા મેશ કરી લઈશું. બે બટાકા મેં બાફી લીધા છે. બાઇન્ડિંગ માટે બાફી લેવાના, ટેસ્ટ બી સારો લાગે અને મજા બી આવે ખાવાની. આમાં તમારે જો તીખું ખાતા હોય તમે ઉપવાસમાં, તો ચીલી ફ્લેક્સ નાખજો, બહુ જ મસ્ત લાગશે, ટેસ્ટ બી લાગશે મસ્ત અને સેવ દેખાવામાં બી મસ્ત લાગશે. હું ખાલી એકલું મીઠું જ એડ કરીશ. ઓકે ફ્રેન્ડ, તમે ખાતા હોય તો ચોક્કસથી લેવાનું, બહુ જ મસ્ત લાગે. અને આ જો આ સેવ બનાવીને તમારે ફરાળી કેવડો કે ચવાણું કે એવું કશું તૈયાર કરવું હોય ને, તો બી બહુ જ મસ્ત લાગે. મખાણા હોય ને એ લાઈન ફ્રાય કરી લેવાના, સરસ સિંગદાણા લેવાના, ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, મીઠા લીમડાના પત્તા, બહુ જ મસ્ત લાગે. અત્યારે હું ખાલી એક સેવ જ બનાવું છું. જો તમારી ઈચ્છા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, તો આપણે ફરાળી ચેવડો કે ચવાણું કે જે બી કોઈ બનાવીશું, પણ કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ. આ રીતે મેં મેશ કરી લીધા છે બટાકા. ઓકે, પછી આગળનું ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી દેજો, બરાબર. મેં તમને કીધું એ રીતે તમે જો ચીલી ફ્લેક્સ ખાતા હોય તો ચોક્કસથી એડ કરી દેજો. મિક્સરમાં બહુ જ મસ્ત પીસાય છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે એને બને ત્યાં સુધી તમે આમાં પહેલાં ભેગો કરી લેજો અને પછી છે ગરમ પાણીથી જરૂર પડે એટલું લેવાનું. આ છે આ એકલો ખાલી સાબુદાણાનો લોટ અને બટાકું છે અંદર. બટ સાબુદાણા બહુ જ ચીકણા હોય એટલે પાણી જોઈને રેડવાનું, કારણ કે જો ઢીલું થઈ ગયું તો તમારે તકલીફ પડશે સેવ પાડવામાં.
પાણી ગરમ જ લેવાનું એટલે મસ્ત એને બાઇન્ડિંગ થઈ જાય. બીજું કશું જ જોઈશે નહીં, ખાલી બટાકું લીધું છે અને સાબુદાણાનું ઘરે પીસીને લીધા છે. આ રીતે આપણે એનો લોટ થોડું થોડું પાણી લઈ અને બાંધતા જઈશું અને પછી એને સાત આઠ મિનિટનો રેસ્ટ આપી દેવાનો. બહુ જ લાગે મસ્ત સારી સેવ. મેં તમને કીધું ને, એકલી સેવ ખાઓ તો બી બહુ મસ્ત લાગે અને જોડે એનું ચવાણું બનાવો ઘરે તો બી બહુ મસ્ત લાગે. ચલો, લોટ આનો બંધાઈ ગયો છે. આપણે પાંચ દસ હજુ હું થોડો સરખો કરીશ અને પછી પાંચ દસ મિનિટ એને રેસ્ટ આપી દઈશ. આ રીતે એને મસળી મસળી અને સરખો કરી લેવાનો અને પછી સાત મિનિટ સુધી એને રેસ્ટ આપી દઈશું. સાત આઠ મિનિટ આપણે રેસ્ટ આપી દીધો છે. સંચો લેવાનો, પછી જેટલો સમાય એટલો લોટ તમારે એમાં ભરી દેવાનો. ચલો ફ્રેન્ડ, સાત આઠ મિનિટ આપણે રેસ્ટ આપી દીધો છે અને મસ્ત આપણે એની સેવ પાડી લઈએ. જેવી રીતે તમને પાડતે ફાવે એવું જાડી પતળી પાડી શકો છો. જો કેવી નીકળી જાય સરસ, એકદમ ઇઝી છે. આપણે શું કહેવાય, આમાંથી પડી ગઈ એટલે આ લઈ લઉં છું ફ્રેન્ડ, કારણ કે પેલી તળાઈ જવાની છે. આના બેસન કરતાં મને તો આ હેન્ડલ કરવી ઇઝી લાગી અને ટેસ્ટ તો ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. જો તમે ચક્કર પડે તો ચક્કર પાડવાનું, નહીંતર એમને એમ સાબુદાણાની એકલી પાડો તમે તો બી બહુ જ મસ્ત લાગશે. જો મહેનત વગર બી કેવી અંદર નીકળે છે, પકડી રાખવું પડે, નીચે મૂકું તો જામ થઈ જાય. આ રીતે મસ્ત તમે નાના મોટા ચક્કર પાડી શકો છો. સાબુદાણા બટાકાની વેફર ફરાળમાં બહુ જ મસ્ત લાગે, અલગ છે રાજગરા કરતાં. એકવાર ટ્રાય જરૂરથી કરજો. જો ફ્રેન્ડ, બહુ જ મસ્ત ઉતરે છે, તમને ફાવે એ રીતે ઉતારજો. આ રીતે તમે સાબુદાણાની લાગે બી બહુ મસ્ત અને ક્રન્ચી દેખાડું તમને કેવી લાગે છે જો છે. અને તેલ બધા કરતાં ઓછું ભરાય છે અને ટેસ્ટ તો બહુ જ મસ્ત લાગે છે. જેવી તમે ચોખાની ખાતા હોય ને એવી લાગે, ફરાળમાં લાગશે નહીં કે તમે સાબુદાણાની સેવ ખાઓ છો. અને સૌથી ઓછું તેલ એમાં ભરાય છે. આ છે આપણી સાબુદાણાની સેવ બનીને તૈયાર. ચાલો તો બીજી બધી બનાવી દઈએ. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.